હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે અપે બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અડધો કિલો ખીરું લીધેલું છે. આ ઇડલી અને ઢોસા આપણે બનાવીએ તે જ ખીરું છે. કોથમરી, ગાજર, ડુંગળી, ટમેટાં, એક મોરું મરચું, મીઠો લીમડો, ફૂલસોડા અને સ્વાદ અનુસાર મીઠું, જરૂર અનુસાર પાણી. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીંયા ગાજરને આપણે ગ્રેટ કરી લીધા છે. તમારે કટકી કરવી હોય તો તમે કટકી પણ કરી શકો છો અને અહીંયા કેપ્સિકમ પણ તમે એડ કરી શકો છો, પણ મેં એની બદલે મરચાં લીધેલા છે. તો સૌપ્રથમ આપણે ખીરું તૈયાર કરીશું. સૌપ્રથમ આપણે મીઠું એડ કરશું અને થોડુંક પાણી એડ કરશું. તો આપણું ખીરું તૈયાર થઈ ગયું છે. આ રીતે આપણે ખીરું તૈયાર કરવાનું છે. થોડુંક જાડું હતું એટલે મેં આમાં એક કપ જેટલું પાણી એડ કરેલું છે. તો સૌપ્રથમ મરચાં એડ કરશું. અહીંયા એક મોટું મરચું મેં લીધેલું છે. ત્યારબાદ ટમેટાં, ત્યારબાદ ડુંગળી એડ કરશું અને ગાજર એડ કરશું. ત્યારબાદ કોથમરી એડ કરશું. લીમડો, રાઈ અને જીરું એનો આપણે વઘાર કરીશું. આમાં ઉપરથી વઘાર કરવાનો છે. તો આપણે આ બધી વસ્તુને એકદમ સરસ મિક્સ કરી લેશું. આપણે પાંચથી દસ જ મિનિટમાં આપણે તૈયાર થઈ જાય છે. આપણે ખીરું તૈયાર કરી અને ફ્રીજમાં આપણે રાખેલું હોય તો દસ જ મિનિટમાં આપણે આને તૈયાર કરી લઈએ છીએ. અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકીએ છીએ. જે બાળકો વેજીટેબલ ન ખાતા હોય તો આ બેસ્ટ ઓપ્શન છે તેને વેજીટેબલ આપવા માટેનું.
આપણે બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે વઘાર કરીશું. તો આપણે વઘારિયામાં તેલ ગરમ મૂકી દીધું છે. નાની એક ચમચી જેટલું મેં તેલ એડ કરેલું છે. તો આપણે આમાં રાઈ અને જીરાનો વઘાર કરીશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ રાઈ એડ કરશું અડધી ચમચી. ત્યારબાદ આખું જીરું એડ કરશું અને હિંગ. ગેસને આપણે બંધ કરી દઈશું. ત્યારબાદ મીઠો લીમડો આપણે કટિંગ કરીને એડ કરશું. ત્યારબાદ આપણે વઘાર એડ કરી દઈશું. ત્યારબાદ ખાવાનો સોડા એડ કરશું. આપણે એક ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા એડ કરેલો છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં ખીરું એડ કરશું. તો આપણે આને મીડિયમ ગેસ ઉપર પાકવા દેશું. તો આપણે પાંચથી છ મિનિટ જેવું થયું છે, તો આપણે આને ચેક કરી લેશું. તો આપણે હજી આ ગોલ્ડન બ્રાઉન નથી થયું, નીચેથી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યારબાદ આપણે એને ટર્ન કરીશું. થોડુંક આપણે આમાં તેલ એડ કરશું, એક ચમચી જેટલું. તો આપણે આ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, તો આપણે આને ટર્ન કરી લેશું. આ રીતે આપણે ગોલ્ડન બ્રાઉન કરવાના છે. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણા અપે. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.